હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? હું પણ એકદમ મજામાં જ છું. ને આજે હે ને મારા ભેરી હે અમારે જય વીરુન જોડી ઉતી ની જરાક એક હે ને ગું ભેણીવા તે આજના હાટાના બીજું આવ્યું કે કે હાય બોલ,
હાય.
હાય કે કે સીતારામ કે બધાની સીતારામ બોલ, સીતારામ બોલ, બોલ સીતારામ બોલ. એ આ જરાક આજે હે ને હરમાય હોયલા હાવ મોટા જેવું ને તો ઓલું મોટું તો ચાલુ થાય એટલે બંધ ન થાય અમારે. નો તું કાં આવી?
મમ.
મામા ઘેર આવી હી આજ. આજ છે ને ધર્મિષ્ઠાને ભેળવા મૂકી આવ્યા જો એને ખબર નહોતા કે આવવાના હે, નકર તઈ જાતની તે શીતલબેન ને ધર્મિષ્ઠા બે એટલે સોરી દિત્યા આવી. કામ તારું નામ હે? કામ નામ છે તારું?
મમ.
દીકરા
નામ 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 હે ભાઈ અમારું એવું બધું હે.
મમ.
તો હે ને
દિત્યા કે કે દિત્યા
નમ.
અમે જમવાનું બનાવતા હતા, મનસાઈને હે ને રોટલી કરે ને દિત્યા ઘણીને આવી હતી તો પાટલા હાટું થઈને રિહાણી કે મારે પાટલો જોઈએ બેહવાનો. પાટલો જોતો હતો ને માસી નહોતો દીધો ને?
ન.
ન દીધો માસી પાટલો નહોતો દીધો, એ બધું હતું. ને આ બાજુ હે ને જો અહીંયા મમ્મી ને શીતલબેન ને બેઠા, આ દિત્યો હે હાય
હાય.
ને અમારા સાહેબ એમાં બેઠા. તો એવું તારે કામ ખાવું દિત્યા?
મમ.
મામ મામ થોડી પાઉંભાજી ભાવે?
ન.
હે હા, કેવી ભાવે?
હા. મમ.
મીઠી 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 આઈ કે મીઠી મીઠી
ફૂલ ભાવે કે થોડી થોડી ભાવે?
દોરી.
થોડીક ભાવે કઈ?
હા.
હા ઠીક. પછી દીદીને તેડવા જાવું ને?
હા.
હા,
દીદી કી કી હે દીદીને કી તેડે જાવી આપણે આઈ કરે મને હાથ દેખાડે કે આમાં તેડે જાવી લઈ જાવી હે કી તેડે જાવી દીદીની કીમાં તેડવી મારે ને બેહાડવી હો.
માથે બેહાડે લઈને જાવી આજ દીદીની. હમણાં બહુ જાજો થોડોક ગેપ છે ને દીદીનો ને બેયનો એટલે હા એ જ ને આવ્યા એટલે આગળ બાદ છે.
હા, આગળ વાત છે ઘડીક વાર થાય અમે આવે તાર તો
ને અમે હે ને જમવાનું બનાવતા હતા તો ભાજી બનાવવાની છે, પાવ થોડાક લેવા તમે પોરબંદર ગયા તો અને અમારા સાહેબની પાવભાજી ન હાલે એટલે એના માટે હે ને બટેટાનું શાક બનાવ્યું અને મનસાઈને બનાવે રોટલી. ને પછી આગળ હે થઈ જાય રોટલી એટલે પછી જો અહીંયા મેં હે ને બધો મસાલો હારે રાખ્યું. હજી ઓલું કડવવાનું તો બાકી છે તે બસ એવું બધું છે ને. જો આમાં પાટલા એટલા ઉતા ને તો એ દિત્યાને હે ને જો આ પાટલો જ જોતો હતો ને એના માટે રિહાણી તે ખરી આ ઘણીએ.
ઓરી હતી રે હાલ હાલ તો
તો રિહાવવાનું તો અમારે હાવ લોહીમાં હે નો દિત્યા. એને એને હાય બોલતા આવડે મસ્તીને બોલતા હાય
હાય.
હાય. આ કોણ હે? આ કોણ હે?
અરખા મળે કે ભલે ગઈ
કોણ હે?
મમ.
માછી. પછી હું કોણ હે?
મમ્મી.
મામી. પછી ઘરમાં કોણ બેઠું?
બા.
બા. પછી બીજું કોણ હે? હમ દીદી કાં હે એવું?
દીદી.
પછી બીજું કોણ હે?
તું કીને ઘેર આવી?
મામો કે
તું કીને ઘેર આવી?
મમ્મી મમ્મી મમ્મી
હે, કીને ઘેર આવી?
મામા ને મામા ઘેર આવી કે.
મમ્મીનું ને તેવું કીણું હે?
મમ્મી.
મામાને ઘેર આવી. ઈ હે ને મામા ઘેર આવીને મારા હાથમાં થાકણ ફોન જાત હેઠો ને આજ ત્યાં સાયકલ પણ હજી ઘેર જ છે, કાંઈ ગયું નથી. તો એ હે ને પહેલાં હું મારું કામ કરવાનું છે, પાઉંભાજી બનાવવાનું ને જરાક બનાવલા પછી મળ્યું એવા ઘણી ભરત મિલાપ થાય. અમારો ધમોય આવી છે ને દિત્યો પણ અહીંયા છે, તો પછી જોઈએ આગળ કામ થાય છે બધું. ત્યાં હું તો બિના રીજો બ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.
Surprise surprise surprise.
Surprise!
એટલે આ હરખાણી તે.
તું કઈ નું આવી દીદી લેવા?
હાલ હાલ હાલ, આવે આવે.
હાલો હાલો હાલો, સીતારામો કરો.
સીતારામ તો કરે મારો દીકરો.
સીતારામ કરો.
એટલે એટલે ધોળી ગઈ
સીતારામ કઈ? બિન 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 બિન
બેન ની વાલી વાલી કર.
જતા તારી હતી કેવી જાય છે.
બિન ને સીતારામ કઈ.
મારી બે
જોઈએ ખેદારી.
એટલે તારી બેગ ની જાય.
એટલે તો આ હે ચંપલ અહીંયા મૂકા ને દસ્તાના ઘા થતા આવે.
લાય હું પકડા, હું પકડા, બેગ હું પકડા. હવે બે સીતારામ લે લે, સીતારામ લે એના પાસે.
એ નો કરે માથે નો ઓઢાય. જો પછી ઓલામાં કંધાર કંધાર લાગી આપડી.
સીતારામ તો લે બિન ને.
હરખા લે લે.
હાલો હાલો, હમા સીતારામ લ્યો ભાઈ.
વાલા વાલા કર દે બે બેનું વાલીઓ વાલીઓ કરે.
મામા દીકરો આવે માન.
ઓલી ઓલી વાલી
તારી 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 તારી
બે વાલી વાલી થઈ જા.
તેરા
તેડે લે, તેડે લે, બિન ને તેડ લે.
તારી તેરતા આવડતું ને.
મુંડી પોસાય જ નહીં રો.
અરે તારા પાસે રહી ખાલી મારી
ઓકે બસ જા બસ. હવે મમ્મીની વાલી વાલી
આવે
મારાથી ઉપડતી ને.
કર.
હસી ગયો. ઓહો મારો દીકરો.
એ
મમ્મી, મમ્મી,
હા હા.
બે બે બાંધે જો.
એટલે ની એટલે
એ બધાયની આખી લે લે.
એ મારીમાં ભાઈ
બસ.
મમ્મી.
આ કોરેથી લે લે.
આવ્યા ફેરો મારવાનું ચાલુ કરી દીધું દીતી હતા.
કેવી સરપ્રાઈઝ કેવી લાગી? નો દીદી નહીં આવે હો તો આપણા પૈકી લઈ જાવી ને. ઘણા જાય જાય માયના પેલો.
એ બાંધોમાં એક માર પાસે આવતી
મમ્મી.
ની
રહી, એક માર પાસે આવતી રહી.
હા.
જોવો જોઈએ, એક આવે એટલે બીજીને આવવું જોઈએ ને.
હા, ઓલું એક તો ખેદામાં સીડ્યો પાસે. દીતા ખેદો થાય હે
એ મનીષા, આમાં ભાજી એ વધારે હે તે ટોપિયામાં કાઢી
સીધ જાઉં તારે
ક્યાં જાવ?
પોતા
વાઈટ કામ નહીં ખાવાનું.
ફોટા.
ફોટા ફોટા પાડે, ફોટા જ પાડે.
આ ફોટા જ પાડા તમને બેઠા રહ્યો ને નહીં.
જો એ પાછળથી પાડે.
તમારા રૂમાલ હેઠો એક દીકરા હરખો પાડે દા ફોટો. અહીં જો ફોટો પાડા. એ ફોટું અહીં જો સાહેબ,
જો,
આમાં
હા, એમાં જ ફોટા જ પાડે.
પોતા પાડે વિડિયો રે ઉતારતા.
વિડીયો ઉતારા તમે, વિડીયો ઉતારા. તમે પાઉંભાજી ખાધી? કામ ખાધું દિત્યા? કામ ખાધું?
મમ્મી પાવભાજી ખાધી.
કામ ખાધું મમ્મા?
અરે ખોટું બોલે, મેં તો ત્રણ વાર નાસ્તો કીધો, મેં તો ત્રણ વાર.
કામ ખાધું? વાવ, ત્રણ વાર. દિત્યા કામ ખાધું? ભાજી ખાધી?
ભાજી.
ભાજી કેવી હતી?
ભાજી.
કેવી હતી?
મમ્મી Papa. Mummy papa.
Mummy પાસે ને જ જાઉં. મમ્મી પાપા ને બેઠી, મામા પાસે બેઠી રે ને.
Papa.
કામ જોઈએ Mummy.
Mummy.
હેઠું ઉતરવું.
માં તમે ખાઈ બેહો.
આ દીપ જો આ ધમો બેસીએ પછી કહેતી નહીં જો.
જો મામાને વાલો વાલો થગો. કોણ હે મામાને વાલું વાલું?
જા જવા દે.
કોણ હે? કોણ હે મામાને વાલું? કોણ હે?
ધમો હે.
દિત્યો હે. જો ઈ ટીંગાઈ ગયો. જો દિત્યો અહીં જો, દિત્ય અહીં જોતા, અહીં જો દિત્યો.
દ્વિતીય તો આગળ ભાગે જતો હમ.
દીતુ
લાઈટ ગઈ.
લાઈટ ના દે, પંખો બંધ કીધો. કેતા હેપી બર્થડે કેતા, Happy birthday કેતા.
Three. Happy birthday to you. Three, three.
Two two thank you બોલતા.
Thank, thank.
Good Good night.
Thank you.
A good night. આ જોતા જોતા. ઓહો, આજ મામાનો વારો નીકળવાનો હે.
ઓહો, નીકળે માં.
બે બે ભાણિયું થયું થઈ જ ને કે આજ મામાને બે બે ભાણિયું થયું હાવ.
હા હા થયું આવું. હા
હાલ એકને તો હલવાનું હાકડું થયું.
જોજો તાર બે સડી બે આ તું આ કોરા આ અત્યારે ઊભી થા. હાલ. હે ભગવાન, આ જોવો એમની
હે ભગવાન, હે ભગવાન. જો ટાન ટાન thank you.
જો હમ હેઠી ઉતારો, ઉતરવું હેઠું.
ના.
ના ટીંગાઈને રહેવું, બાકી હેઠું ને ઉતરવું.
ભાઈ ભાઈ તો તેડા થયો ને ને તેડા થયો ને હેઠું ઉતરવું તારે હેઠું ઉતરવું.
આઈ જો, આઈ જો દીદી, આઈ જો.
ઉતર હેઠી.
Bye bye Ditya, bye bye
Mummy.
હાલ મમ્મી પાસે લઈ જા.
mummy.